એનો આપ સૌ ભરોસો રાખજો. આપ સૌને ફરી વખત આવા સમયે સૌ સાથે મળીને, સંયમ રાખીને, હિંમતથી કુદરત સામે આપ સૌએ સંઘર્ષ કર્યો છે. આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપી, આપ સૌને પ્રણામ કરી અને મારી વાત પૂરી કરું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ વિજયભાઈ રૂપાણી સાહેબને કે બનાસકાંઠાને ફરીથી બેઠો કરવા આપ સૌની પૂર પીડિતોની સાથે ગુજરાત સરકાર છે એવા સંતાવના આપી અને મિત્રો, ઝડપથી આપણા પૂર પીડિતોને લાઇટ હોય, રસ્તા હોય, આરોગ્ય હોય, ખૂબ ખૂબ તંત્રે મદદ કરી એ બદલ આપ ગુજરાત સરકારનો પણ દિલથી આભાર માની.
એક લગભગ પાંચસોથી વધુ.